નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરમાં ભગવાનના વાસ હોવાના 20 શુભ સંકેતો. મિત્રો, શાસ્ત્રો કહે છે કે ભગવાન જ્યારે કોઈ ઘરમાં વસે છે ત્યારે તે પોતાની હાજરી છુપાવતા નથી, પરંતુ એ અમુક સંકેતો જરૂર આપે છે. પરંતુ આપણે તો આ સંકેતોને ઘણી વખત ખબર ના હોવાથી સમજી શકતા નથી, જેના કારણે ઘણી વખત આપણે એનું ફળ પ્રાપ્ત કરી શકતા નથી. દરેક ઘર દિવાલોથી બનેલું હોય છે, પરંતુ કેટલાય ઘરોમાં દિવાલોથી પરે કંઈક વસે છે. એવું અદૃશ્ય શક્તિ જે નજરે નથી દેખાતી, પણ એની હાજરી ઘરના દરેક ખૂણે અનુભવાય છે. જ્યાં ધનનો પ્રવાહ અટકતો નથી, જ્યાં સુખ આપમેળે વસે છે અને જ્યાં મુશ્કેલી આવતી પહેલાં જ માર્ગ બદલાઈ જાય છે, ત્યાં કોઈ અદૃશ્ય શક્તિ સતત જાગૃત રહે છે. એ શક્તિ ન તો દેખાય છે, ન તો અવાજ કરે છે, પરંતુ પોતાની હાજરી નિર્દોષ પ્રાણીઓ જેવા અમુક સંકેતો દ્વારા બતાવે છે. આ વિડીયોમાં આપણે આ રહસ્યમય સંકેતો જોયા પછી એક રહસ્યમય, સરસ મજાની અને જીવન બદલી નાખતી એક કહાની જોઈશું. આ વાર્તા એ રહસ્ય ખોલશે કે ભગવાન ક્યાં રહે છે, કેમ રહે છે, શા માટે દરેક ઘરમાં રહે છે. જો તમે આ વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળશો તો શક્ય છે કે આજ પછી તમે ભગવાનના મંદિરમાં નહીં, પરંતુ એક નવી નજરે જોવા લાગશો. તો ચાલો, તમારા બધાના કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો ઘરમાં ભગવાનનો વાસ હોવાના 20 શુભ સંકેતો. તો પેલું છે બ્રહ્મ મુહૂર્તમાં આવજો આવું સાંભળવું. જ્યારે તમને બ્રહ્મ મુહૂર્તમાં શંખની અવાજો, મંત્રનો અવાજ, ઘંટીનો અવાજ કે રામ રામ જેવા નામોનો અવાજ સંભળાય છે, તો આ પણ એ સંકેત છે કે ભગવાન તમારા ઘરમાં છે. તેમજ જ્યારે તમે રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો અને તમારું સ્વપ્ન પણ મંદિરમાં પૂજા કરતા કે મંત્ર જાપ કરતી સ્થિતિ દર્શાવે છે, તો આ સંકેત છે કે ભગવાન તમારા ઘરમાં હાજર છે. હવે નંબર 2 વિશે વાત કરીએ તો અજીબ સુગંધનો અનુભવ. જ્યારે તમે સવારના સમયે સ્નાન પછી તૈયાર થાવ અને તમને અજીબ સુગંધ આવે છે, જે કોઈ ફૂલો, અત્તર કે અગરબત્તીની નથી, પરંતુ ફક્ત તમારા ઘરના મંદિરમાંથી આવી રહી હોય, તો આ એ સંકેત છે કે દેવતા તમારા ઘરમાં છે. હવે નંબર 3 વિશે વાત કરીએ તો ઘરમાં સછુંદરનું આટા મારવું. વાસ્તુશાસ્ત્ર અને પ્રાચીન લોકમાન્યતાઓ મુજબ ઘરમાં અથવા ઘરના આંગણામાં છછુંદરનું શાંતિપૂર્વક આટા મારવું એક અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિની દિશામાં પરિવર્તન થવાનું હોય અથવા ભગવાન તથા કુળદેવીની કૃપા પર સ્થિર થતી હોય, ત્યારે આવા સંકેતો દેખાવા લાગે છે. એ પણ કહેવાય છે કે સછુંદરનું આવવું ધનના અટકેલા માર્ગો ખોલવાનો સંકેત બની શકે છે.
એટલે કે જે પૈસા અટક્યા હોય, વ્યવસાયમાં અડચણ હોય કે ઘરનું સુખ ખોરવાયું હોય, તે સ્થિતિ ધીમે ધીમે સુધરવા લાગે છે. આ કારણથી વડીલો આવા સંકેતને ભગવાનના વાસ અને આવનારી સમૃદ્ધિનું સૂચન માનતા આવ્યા છે. આવા સમયે સછુંદરને ઈજા ન કરવી, ઘરમાં પવિત્રતા રાખવી અને સાચા મનથી ઈશ્વરનો આભાર માનવો શ્રેષ્ઠ ગણાય છે. શાસ્ત્રોમાં માન્યતા છે, જ્યાં ભગવાન વાસ હોય છે ત્યાં નિર્દોષ જીવ ભય વગર આવતા જતા રહે છે. છછુંદર જો ઘરમાં કોઈ નુકસાન કર્યા વગર માત્ર ફરતી દેખાય, પછી આપમેળે ચાલી જાય, તો એ દર્શાવે છે કે ઘરમાં નકારાત્મક ઉર્જા નથી અને માતા લક્ષ્મી તથા કુળદેવીની દ્રષ્ટિ ઘર પર બની રહી છે. આવા સમયે ઘરમાં અચાનક શાંતિ, કામોમાં સરળતા અને આર્થિક રીતે સારા સમાચાર મળવાની શક્યતા વધે છે. હવે નંબર 4 વિશે વાત કરીએ તો દીવાની જ્યોત અને ઉર્જાનો સંવાદ. જો દીવાની જ્યોત શાંત, સીધી અને સ્થિર રીતે લાંબા સમય સુધી પ્રજ્વલિત રહે તો શાસ્ત્રો મુજબ તે દર્શાવે છે કે તમારી પ્રાર્થના અવરોધો વિના સીધી દેવી સુધી પહોંચી રહી છે. પરંતુ જો કોઈ કારણ વિના દીવો વારંવાર કંપે, ધુમાડો કરે અથવા બુઝી જાય તો તેને ઘરમાં રહેલી અશાંત ઉર્જાનો સંકેત માનવામાં આવે છે. આવા સમયે કપૂર, ગુગળ અથવા ધૂપથી સવાર સાંજ ઘરમાં શુદ્ધિકરણ કરવું શુભ ગણાય છે, કારણ કે એ નકારાત્મકતાને દૂર કરી અને પવિત્રતા પુનઃસ્થાપિત કરે છે. હવે નંબર 5 વિશે વાત કરીએ તો સ્વપ્નો દ્વારા મળતા દિવ્ય સંદેશા. જ્યારે કોઈ વ્યક્તિ વારંવાર સ્વપ્નમાં દેવીના ચિહ્નો, મંદિર, પ્રકાશ અથવા માતાના દર્શન કરે છે, ત્યારે તેને અવગણવું નહીં. આવા સ્વપ્નો એ સંકેત છે કે માતા તમારી સાધના, શ્રદ્ધા અથવા જીવન માર્ગની પ્રસન્ન છે અને તમને આશીર્વાદ આપી રહી છે. હવે નંબર 6 વિશે વાત કરીએ તો કોઈ વગર ઘંટડી કે સૂક્ષ્મ અવાજ સાંભળવો. કેટલાય ઘરોમાં શાંતિના સમયે અચાનક ઘંટડી જેવી ધ્વનિ કે સૂક્ષ્મ નાદ સંભળાય છે, જ્યારે આસપાસ કોઈ હાજર હોતું નથી. શાસ્ત્રોમાં માનવામાં આવે છે, જ્યારે દેવી શક્તિ સક્રિય થાય છે, ખાસ કરીને રક્ષણ આપવા માટે, ત્યારે આવો નાદ ઉત્પન્ન થાય છે. આ અવાજ ડરાવનો નહીં, પરંતુ ચેતવણી અને આશ્વાસન બંને રૂપે કાર્ય કરે છે. ઘરની દેખરેખ થઈ રહી છે. હવે નંબર 7 વિશે વાત કરીએ તો અદૃશ્ય પ્રાણી અથવા વ્યક્તિઓના આગમન. જ્યારે તમે પૂજા કરતા હોય ત્યારે કૂતરો, બિલાડી, ગાય અથવા ભિક્ષુકનો આવવું અને તે હપ્તામાં 3-4 વાર આવતો હોય તો આ સંકેત છે કે ભગવાન તમારા ઘરની દીવાનગીનો સંકેત આપે છે.
આ પ્રાણીઓએ ભગવાનના રૂપમાં માની શકાય છે, કારણ કે ગાય માતા અને કૂતરો ભૈરવ બાબાના પ્રતીક તરીકે ગણાય છે. હવે નંબર 8 વિશે વાત કરીએ તો ઝડપી પૂર્ણ થતી કામનાઓ. ઘણા વખત એવું બને છે કે સાચા મનથી હાથ જોડીને મંદિરમાં માંગેલી ઈચ્છા થોડા જ દિવસોમાં પૂર્ણ થઈ જાય. શાસ્ત્રો મુજબ આ માત્ર સંયોગ નથી, પરંતુ એ દર્શાવે છે કે માતાજી સાક્ષાત તમારા ઘર કે મંદિરમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં નિયમિત પૂજા, સેવા અને આભાર વ્યક્ત કરવો અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. હવે નંબર 9 વિશે વાત કરીએ તો દિવ્ય ચિહ્નો અને અનુભૂતિઓ. ઘરના આંગણામાં કે મંડપમાં જો કમળ, શંખ, સ્વસ્તિક અથવા માતાના પગલાં જેવો ચિહ્ન આપમેળે દેખાય તો એ કુળદેવીના વાસની નિશાની ગણાય છે. તે જ રીતે માતાજીની તસવીર સામે બેસતા જો અલગ જ ઉર્જાનો અનુભવ થાય અથવા ચહેરો હસતો હોય એવું લાગતું હોય તો એ ક્ષણને ગુપ્ત રાખી હૃદયપૂર્વક માતાનો આભાર માનવો શ્રેષ્ઠ ગણાય છે. હવે નંબર 10 વિશે વાત કરીએ તો તુલસી અને સુગંધ, પવિત્રતાના નિશાન. જો ઘરમાં તુલસીનો છોડ હંમેશા તાજો, હરિયાળો અને જીવંત રહે તો એ દેવી શક્તિની હાજરી બતાવે છે. કોઈ અગરબત્તી કે ફૂલ વગર અચાનક ઘરમાં સુગંધ ફેલાય તો માનવામાં આવે છે કે એ માતાજીની દિવ્ય ઉપસ્થિતિનો સંકેત છે. હવે નંબર 11 વિશે વાત કરીએ, સંકટ આવતા પહેલાં જ ટળી જવું. ઘણી વખત એવું બને છે કે મોટું નુકસાન થવાનું હતું, પરંતુ છેલ્લી ઘડીએ પરિસ્થિતિ બદલાઈ જાય છે. અકસ્માત ટળી જાય છે, ઝઘડો શાંત થાય છે, અચાનક કોઈ મદદ મળી જાય છે. પાછળથી વિચાર કરતાં સમજાય છે કે કોઈ અદૃશ્ય શક્તિએ પહેલેથી જ માર્ગ બદલી લીધો હતો. શાસ્ત્રોમાં આને કુળદેવીની રહસ્યમય પરંતુ શક્તિશાળી રક્ષા માનવામાં આવે છે. ફૂલ કે પાંદડા અચાનક તાજા લાગવા. પૂજામાં વપરાયેલા ફૂલ સામાન્ય સમય કરતાં વધારે સમય સુધી તાજા રહે અથવા સુકાયા વગર ટકી રહે તો તેની પવિત્ર શક્તિના સ્પર્શનો સંકેત માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા આપના પર અને આપના પરિવાર પર હંમેશા માટે બની રહે.